હેલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે બનાવશું તુરિયાની છાલની ચટણી. આજે અમારે તુરિયાનું શાક કરવાનું છે, એટલે એની છાલ સારી હતી એટલે એને સરખી ઉતારીને કટકા કરી લીધા અને સરસ 2-3 પાણીએ ધોઈ નાખવાના. પછી ધોઈને પછી એની ચટણી બનાવવાની. એ ચટણી છે ને ડાયાબિટીસવાળા માટે બહુ જ સારી. થેપલા હારે ખવાય, કોરી બનાવીએ તો ખાખરાને એની હારે ખવાય, પણ આ થોડી અમે રસાવાળી બનાવશું એટલે સાંજે અમારે ઢોકળા બનાવવાના છે, એટલે એની જોડે પણ ખવાશે, બધા માટે સારું. આપણે 3 પાવડા તેલ લઈ લઈએ. 3 પાવડા તેલ લેશું. પછી તેલ આવી જાય એટલે એમાં આપણે જીરું નાખશું. તેલ આવી ગયું છે એટલે હવે આપણે એમાં 2 ચમચી આખી ભરીને જીરું નાખશું. તેલ તતડી જાય એટલે આમાં આપણે મીઠો લીમડો નાખવાનો. મીઠો લીમડો નાખી પછી મરચાં નાખવાના. આપણે જેવું તીખું ખાવું હોય ને એ રીતના મરચાં નાખવાના. અને પછી સિંગદાણા નાખવાના. 2 મુઠ્ઠી જેટલા લીધા છે મેં સિંગદાણા. એને આમાં કાચા જ લેવાના, એટલે આમાં સરસ તળાઈ જાય. હવે આપણા સિંગદાણા, મરચાં બધું શેકાઈ ગયું છે, એટલે હવે આપણે નાખશું આ તુરિયાની છાલ. આ બધું હલાવી નાખવાનું સરસ. હલાવીને પછી આને 2 મિનિટ ચડવા દેવાનું. હવે વચ્ચે એકવાર હલાવી નાખ્યું હતું અને આપણી હવે છાલ છે ને થોડી નરમ પડી ગઈ છે, એટલે ચડી ગયું. હવે આમાં નાખશું આપણે મીઠું સ્વાદ પ્રમાણે, જેવું ઘરમાં ખાતા હોય મીઠા મોળું એવું નાખવાનું. અને થોડી પિંચ જેટલી હળદર, વધારે નહીં. પછી પાછું આપણે હલાવી નાખવાનું. મસ્ત કલર આવી છે.
પછી આની અંદર આપણે ફુદીનાના પાન ધોઈ નાખે, કોરા કરી રાખ્યા છે અને આ ધાણા, લીલા ધાણા ના હોય તો સૂકા ધાણા નાખવાના. જ્યારે જીરું નાખીએ ને ત્યારે, એટલે મસ્ત ટેસ્ટ આવે. એટલે આપણે આ બધું એકવાર હલાવીને પછી ઢાંકીને મૂકી દેવાનું, બંધ કરી દેવાનો ગેસ. હવે આપણે એકવાર સરસ હલાવી નાખ્યું છે. હવે આને આપણે ઢાંકી દેવાનું અને પછી ગેસ બંધ. આ ચટણી પછી આપણે મિક્સરમાં ક્રશ કરી નાખશું. પછી આ ચટણી આપણે ક્રશ કરી નાખશું. ક્રશ કરીને પછી એમાં એક લીંબુ નીચી નાખશું એટલે સરસ ખાટી મીઠી થાય. હવે આપણે આ બધું ઠંડુ થઈ ગયું છે એટલે આપણે આને ક્રશ કરી નાખવાનું. હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લેવાનું. આમાં થોડુંક પાણી નાખવાનું. હવે આમાં આપણે એક લીંબુ નાખશું એટલે ચટણી સરસ ખાટી મીઠી થાય. હવે આને હલાવી દેવાનું અને પછી ચટણી હંમેશા કાચના જારમાં જ કાઢવાની, પ્લાસ્ટિકમાં નહીં. અને પછી આ 4-5 દિવસ સુધી ફ્રીજમાં સારી રહે. અમારે તો સાંજે ઢોકળા બનાવવાના છે, ખાટિયા ઢોકળા, તો એની હારે હાલશે. અને જે લોકો લસણ ખાતા હોય ને એ લોકો જીરું નાખે ને અને પછી તરત જ લસણની કળીઓ નાખી દેવાની. અને અમે નથી ખાતા એટલે અમે નથી નાખી, અમે સ્વામિનારાયણ ચટણી બનાવી છે. અને જે ખાતા હોય એ લસણ નાખી દે એટલે લસણ હારોહાર સાતળાઈ જાય એટલે સરસ ટેસ્ટ આવશે એનો. ચલો, જય સ્વામિનારાયણ.